Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત જાનવારિયસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં જીવનમાં સંતોષ સેવનારા શિષ્યો અને શિષ્યાઓ ઈસુની પાછળ પાછળ ફરતા જોવા મળે છે. બારે શિષ્યોએ સર્વસ્વનો ત્યાગ કર્યો છે. તેઓને ધનનો લોભ નથી. તેઓ સાચે જ ઈસુ પરાયણ માનવો છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 1થી 3.
આ પછી ઈસુ શહેરે શહેર અને ગામે ગામ ઈશ્વરના રાજ્યના શુભ સંદેશનો પ્રચાર કરતા ફરવા લાગ્યા. તેમની સાથે બારે શિષ્યો હતા અને અબદૂતો અને રોગોથી મુક્ત કરવામાં આવેલી કેટલીક સ્ત્રીઓ પણ હતી. તેમાં જેનામાંથી 7 અબદૂતો નીકળ્યા હતા તે મગદલાવાળી તરીકે ઓળખાતી મરિયમ, હેરોદના કારભારી કૂઝાની વહુ યોહાન્ના, સુસાના અને બીજી અનેક હતી. એ સ્ત્રીઓ ગાંઠનું ખર્ચીને ઈસુની સેવા કરતી હતી.
Sneh na Spandan, Spandan.
ત્રણ જ કડીના આજના શુભ સંદેશમાં આપણે આ બિંદુઓ પર મનન ચિંતન કરીએ. યહૂદી સમાજમાં ઈસુના સમયમાં સ્ત્રીઓનું સ્થાન ફક્ત પુરુષોની દેહભૂખ સંતોષવા અને સંતાનો પેદા કરવાના સાધનથી વિશેષ કંઈ જ નહોતું. એટલે સુધી કે વસ્તી ગણતરીમાં સ્ત્રીઓની ગણતરી સુદ્ધા કરવામાં આવતી નહોતી. આવા સમાજમાં એ સમયે ઈસુ એક ક્રાંતિ લાવે છે. ઈસુના 12 શિષ્યો ઉપરાંત ઈસુની શિષ્યાઓ તરીકે ઘણી સ્ત્રીઓ પણ હતી અને આ સ્ત્રીઓ સમાજના સામાન્ય સ્તરની હતી. આ સ્ત્રીઓને ઈસુની કરુણા અને અનુકંપાનો અનુભવ થયો હતો અને તેથી તેઓ પણ ઈસુના 12 શિષ્યોની સાથે ઈસુની સાથે શહેરે શહેર અને ગામે ગામ ફરીને ઈસુના શુભ સંદેશના પ્રચારનું કાર્ય કરવામાં પોતાનો ફાળો આપતી હતી. ઈસુએ તેમના પર કરેલી કૃપાનો બદલો આ રીતે વાળવા માંગતી હતી. આપણને ઈશ્વર તરફથી જે કૃપાદાનો મળ્યા છે તેના બદલામાં આપણે શું કરી રહ્યા છીએ? માણસ કોઈ પણ પ્રકારનું કામ કરતો હોય, પણ માણસનું શરીર પોષણ મળે તો જ કાર્યરત રહી શકે અને તેથી આ સ્ત્રીઓ ઈસુ અને તેમના શિષ્યો સાથે ફરીને જ નહીં પણ તેમના અન્ન પાણી માટે પણ પોતાના સંસાધનોમાંથી જોગવાઈ કરતી હતી.
દરેક માણસ આર્થિક રીતે ટેકો ન આપી શકે એ સમજી શકાય એવી વાત છે, પણ જે આપી શકે છે તેઓ જો ઉદારતાપૂર્વક ટેકો આપે તો જેઓ નથી આપી શકતા એની ખોટની ભરપાઈ થઈ જાય. આપણે આર્થિક ટેકા સિવાય પણ ધર્મસભાના કોઈ પણ કાર્ય માટે આપણા ધર્મ વિભાગમાં ઈશ્વરે આપણને બીજા વરદાનોના માધ્યમથી આપણા ધર્મ વિભાગને ટેકો આપવાનું નક્કી કરીએ તો પણ ઈશ્વરને પસંદ પડે એવું કાર્ય થાય. સ્ત્રીઓને પોતાના કાર્યમાં સામેલ કરીને ઈસુએ શરૂઆતથી જ સ્ત્રી પુરુષ વચ્ચેના લિંગ ભેદને નાબૂદ કરવાની પહેલ કરી હતી. કારણ ઉત્પત્તિના ગ્રંથના પહેલા અધ્યાયની 27મી કડીમાં કહેવાયું છે તેમ ઈશ્વરે નર નારીમાં કોઈ ભેદભાવ કર્યો નથી. હજારો વર્ષના વાણા વીતી ગયા હોવા છતાં આજે પણ આપણે એવું કહી શકવાની સ્થિતિમાં નથી કે આપણે કુટુંબોમાં કે સમાજમાં અને ધર્મસભામાં પણ લિંગભેદ સંપૂર્ણ રીતે નાબૂદ કરી શક્યા છીએ. આપણે આની શરૂઆત આપણા પરિવારથી જ કરીએ તો કેવું? ઈસુનો શુભ સંદેશ ફેલાવવાનું કાર્ય દરેક સ્નાન સંસ્કાર પામેલ વ્યક્તિનું છે. આપણા જીવન થકી ઈસુનો મહિમા થાય અને એ રીતે ઈસુનો શુભ સંદેશ પ્રસરે એ તો સૌથી શ્રેષ્ઠ અને હાથવગું સાધન છે, પણ એ આપણી જીવનશૈલીમાં ધરમૂળથી પરિવર્તન માગી લે એવું કાર્ય છે. એ સિવાય આપણાથી શક્ય હોય એ રીતે અને જેઓ એવા કાર્યો કરવા માટે સક્ષમ છે તેમને આપણો ટેકો આપીને પણ આપણો ફાળો આપી શકીએ. આપણે આ ભગીરથ કાર્ય માટે તૈયારી બતાવીશું તો ઈશ્વર જ આપણને સાધન બનાવીને આપણો તેમના કાર્ય માટે તેમની રીતે ઉપયોગ કરશે.
હે મુજ આતમ ગાને પ્રભુના ગામ. પ્રભુ હે મારા ઈશ્વર મારા, પ્રભુ હે મારા ઈશ્વર મારા, તું છે એક મહાન. હે મુજ આતમ ગાને પ્રભુના ગામ.
નવ ભૂલી તું જઈશ એના કરેલા સૌ ઉપકાર. નવ ભૂલી તું જઈશ એના કરેલા સૌ ઉપકાર. નવ ભૂલી તું જઈશ એના કરેલા સૌ ઉપકાર. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ. ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ. ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. આધિ વ્યાધિને ઉપાધિઓ સૌ એ કરે છે દૂર.
આધિ વ્યાધિને ઉપાધિઓ સૌ એ કરે છે દૂર. આધિ વ્યાધિને ઉપાધિઓ સૌ એ કરે છે દૂર. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. પ્રભુ હે મારા ઈશ્વર મારા, પ્રભુ હે મારા ઈશ્વર મારા, તું છે એક મહાન. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન.